તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધાય, મજામાં ને? તો સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં તમારું. અને આજે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો, જો 8-9 થવા આવ્યા ત્યારે, કારણ કે ચાર્જિંગ જ હતું નહીં. કાલ તમે વિડીયો જોઈ છે, વરસાદ આવ્યો એ પહેલાંની લાઇટ જઈ, કાલ લગભગ 3 વાગે લાઇટ વહી જઈ છે દિવસની. તો હજી આજે બીજે દી સવારના 9 થયા તો હજી લાઇટ આવી નથી, એટલે ચાર્જિંગ બાર્જિંગ કાંઈ મોબાઈલમાં હતું નહીં. અત્યારે ત્યાં બાજુમાં કારખાનામાં ચાર્જિંગ કર્યું અને હવે કીધું બ્લોગની શરૂઆત કરી. તો અત્યારે જો આવું બધી હાલે,
રામ રામ ને જય માતાજી બધાને. અને હવારના ના હવાર હવારના પોરમાં કરી દીધો વ્લોગ આપણે ચાલુ ને બધા વી આવો.
પણ આવડતું ન પણ આવડતું ન જ બોલાય જ નહીં આપણે,
હું બધું આવડે બોલ
ગોટારા વારે તે એવું હોય.
આવડે હે હવે હો, એવું જોઈ
તો વરસાદ થયો એટલે જો ધૂળ ઉડે એવું છે નહીં, જો એને તો બધે થઈ ગયું કમ્પ્લીટ જમી એમ પેક.
માર પપ્પા ગેપ રાખે હે તે તો ખબર જ છે
એટલે એ વચમાં ગપ ગપ કરીમાં
કા પણ ઈ જોવો ને પલાળ દીધું બધું.
મારો દીકરો મંડાણો જ છે, હરખી બોલવા નથી દેતો.
ભગવાને બધાને પલાળ દીધી રેતી એટલે ઉડે નહીં ને પવન,
ભગવાને પલાર દીધું, ધૂળ ઉડે એવું થઈ ગયું બધી બંધ.
રેતી નો.
અને આજ ગમે એટલો પવન ચડે તો ધૂળ નહીં ઉડે. હવે લૂ કે આવે, લગભગ તો લૂ નહીં આવે. જો ગરમી પડશે ને તો બફારો થાય છે ગરમી, બાકી કારણ કે જમીનમાંથી શું કહેવાય વરાળ નીકળે ને એટલે.
આજે બપોર પછી વરસાદ આવવાનો
હા, ભેંસને અત્યારમાં પાય લીધી.
પાણી નથી.
પપ્પા, આજે બપોરે આવવાનો વરસાદ.
કાલ વરસાદ આવે. હા સારું લ્યો. અને કાલ પાણી પીધું નતું ને એટલે અત્યારમાં પાય લીધી.
વાહ, રામ રામ, જય માતાજી બધાને.
રામ
આજ તો થોડુંક હવામાન ટાટું થઈ ગયું એટલે
ધરાઈને પાઈ લીધું. કાલ વરસાદ આવ્યો તો આજે સારું નહીં, અત્યારમાં ગરમી નથી.
હે અત્યારમાં જો ગરમી ન થાય એટલે મજા આવે. આને કાલ વરસાદ આવ્યો ને ત્યાં થોડુંક પોસું થયું, ત્યાં એને ખંજોર એવી આવતી હતી ને, પણ અહીંયા કોણ એને ખંજોરે, હાથ તો હોય નહીં, હાથ આમ પોગી જાય.
કાલ વરસાદ
એટલે લાય જરીક આ ભીંગડા ઉખાડ દે એટલે ઓછી ખંજોર આવે.
એટલે ખોડા જેવું હોય ને બહુ ખંજે.
હા, ખોડો થઈ ગયો ને કેમ માથામાં ખંજોર આવે એવું છે. હવે હે ને અત્યારે વરસાદનું આ પલ રહી ને બધું ઉખડી જાય, ભેંસ અસલ મજા નવી થઈ જાય, ધોરી ખેતર જેવી સારી હોય તો.
આજે પપ્પા જો પેલા વરસાદ આવ્યો પછી પાછો પવન આવ્યો ને તે ધોવાઈ ગયા લીમડાની.
હા હો, ડમરી ઉડી ઉડીને ભરાઈ ગયા હતા ને ઝાડવા હાંધાય નવા થઈ ગયા.
આ ઝાડવા જો કેવા એકલા મજાના ચોખા થઈ ગયા.
હાલો જાજો હાથ નથી ફેરવો, પછી ઊભી જ રહેશે, નીંદ નાખવાની જ બાકી.
બધા
જો આયા બધા.
અહીંયા જો બે બાજુ વન સાઈડ કરી નાખી, આ બાજુ વન સાઈડ
ગઈ ગઈ ટકાર કરી નાખ્યું આટલા વાડે.
અહીંયા હે, આ બાજુ વન સાઈડ ઉંદેડા ખાઈ જાય એવું.
હાલો, એ તો એને કાંઈ કામ નથી, આપણા કામ છે તારી. કુકર નીણ નાખવાની છે, વાટવા જવાની લીલી.
એને ખાવાનું જ છે ખાલી.
1 કિલો ખોડવો જોઈશે અહીંયા. આ ભેંસ આટું જોવું હોય તો ઘડીક સાંયો આવે ને. પણ અહીંયા ખાડો હોય ને ત્યાં પાણી ભરાઈ ગયું, જો રબડું ક્યારું નહીં ઢેડી માન નતા ઢેડી નાખી રહી
ખિસકોલી ખાવા આવી છે. ક્યાં?
કોઈ શેક લેતે વજન ઓછો એટલે કાઢી નાખે.
લીમડાની. હા, એ કાંઈ પડી હતી એ નહીં હાલે કે અહીંયા લેવા જઈ જશે કૃષ્ણાની.
વજન વાળી બહુ નહીં હાલે,
આપણી અહીંયા કોઈ રહી નહીં હાલે. પાનું
હારી પાના વાળી હાલે.
એમાં પાનું નથી તો વાંય લેવા જાય જા કૃષ્ણાની ઓલી લેવા.
બીજી લે હાલ જા મોહન લે બા જા બટા જા. આજ મોહન ને ચાર્જિંગ કરવા કાઢ્યો હતો એટલે વળી બે મોબાઈલમાં ચાર્જિંગ કરી આ બાજુમાં. અને અમારે કાંઈ લાઇટ હતી નહીં, હજી છે નહીં, ક્યારે આવે કાંઈ નક્કી જ નથી, કારણ કે વાડીનો પાવરમાં તો બધું એમ. તો એ કાંઈક ચાર્જિંગ થાય જોઈએ, હવે લાઇટ બહુ નહીં આવે તો પછી કંઈક વિચાર કરીએ, કંઈક ચાર્જિંગ થાય એવું પાવર બેંક અથવા તો ચાર્જિંગની ડીશ કે એવું કંઈક લઈશું. હવે જોઈએ લઈશું, એ તમને વિડીયોમાં કહેવાના જ છે. આજે નહીં તો કાલ, કાલ નહીં તો પમદી, બરાબર? તો જોતા રહ્યો વ્લોગ ને આપણો વ્લોગ આગળ કન્ટિન્યુ કરો, બહુ મજા આવશે.
બાજુ ખીલો ખોડવાનું હાલે ભેંસને હે ને થોડોક સાયો જો લીમડાનો હે ને તો અહીંયા તડકો અહીંયા ખીલે આવી જાય એટલે ઘડીક અહીંયા હે ને બાંધવા થાય. બે બારક મહિના આમ તો 2 વરા થવાય તે દુનો ખીલો ભાંગીને મૂકી દીધો છે, ગાર્યો નથી ખીલો, પાછો ખાડો ગારીનો પાછો ખીલો ખોડ દે.
ખીલા તો હે જ પા ટોકમાં ક્યારેક ચોમાસું આવે ને
અરે ચોમાસું આવશે ને એટલે જો અહીંયા થોડોક ગાદા જેવું થઈ ગયું હોય ને, નીણ ખાય એવું ન હોય તો પછી અહીંયા ફેરી વળી, એટલે અહીંયા થોડોક સુકાઈ જાય તો વળી પાછું અહીંયા એવરી.
કરી, એટલે ટોકમાં એકાદો હોય ને તો એમ કે એકાદો કાઢી નાખે વરસાદનો, તો ડાયરેક્ટ બાંધવા થાય એટલા હાલ.
હા,
અહીંયા પાછા પાણા નાખેલા હોય ને ગરાય એવું નહીં, નીચે પાછ કારી છીપાઈ રહે.
પણ અહીંયા ઓમ જાડો થર માર્યો હોય ને એટલે ભીષણ
એટલે
જેસીબી બોલાયું.
હમાણો લગભગ થઈ જાય છે ખાડો, પણ આમ કઠણ ન થાય, પોલું હા તાસ નાખ્યો.
અને અહીંયા પાછું આપણે શું કહેવાય, બીજે ખીલો ગરાય જ ના, જ્યાં ખીલો હોય ને આપણને ખબર હોય કે અહીં કારણે ખોડેલો હોય એકવાર અહીંયા થાય, બાકી તો બહુ વાર લાગે, આંગળી લેવી પડે ને બહુ પાણો તોડવો પડે તો થાય.
હા, બીજે ન થાય. હા, કે નકરા પાણા જ છે અહીંયા, પાણા જ હોય ને
અમારે આ વિસ્તારમાં બધે એવું જ છે, અહીં કારી સીપેટ.
ખીલા રે જ નથી. આ તો હે ને અહીંયા જો મોટો અહીંયા ટીશન હમાણા ખાડા હતા ને અહીંયા 2-3 ટ્રેક્ટર નાખે ને એટલે આ ખીલો રહ્યો છે. એક અહીંયા કણે થોડુંક સિમેન્ટ નાખ્યો છે.
એટલે અહીંયા નામ જ ટાંકણાથી તોડે ને કઈ ખીલોનો ખાડો થાય એવી સીપેર છે, એટલે જ નામ અહીંયા ટાંકણા ધાર પડ્યું. નથી કહેતા ટાંકણિયા ક્યાં જાવ, ટાંકણિયા ધાર.
આપણને ઓળખે ને ગામમાં જે કે કોણ એમ કે ક્યાં થયા હો, હમકો ટાંકણિયા ધારના ઠેક તો ઓળખી જાય, ઓમ ન કોઈ ઓળખે.
એટલે અમારે અહીંની નિશાની ક્યાં જાવ ટાંકણિયા ધાર, એટલે ઓળખી જાય. આમનું નામ જ એવું ગણાઈ ગઈ ટાંકણી ધાર લે ખીતેરી એવી છે.
હા, સાચી વાત. અમારે મોહનને ધૂળ કાઢવાની, પપ્પાને જો.
હા,
હા, બોલાય ક્યાં હે?
જેસીબી બોલાવી. આ રહ્યું.
હા
મોહન અમે ધડ કાઢે, અમે ધડ કાઢે,
હા, હું શ્યાં ધૂળ કાઢે?
કેમ
હે હે, કેમ ધૂળ કાઢે? નામ પેલા પાડો, ગોળ ગોળ વાતો કરો માં.
અમે આપણી ધડ કાઢવાનું, અમે ધડ કાઢ.
પણ કેમ કેમ મોહન ઈ શેડો લઈ લે મોહન, કેમ ધૂળ કાઢું એમ કયો.
કેમ કેમ કાઢો તું?
હાલો એ કહી દયો.
એ કયો
ખોટી ઘાણી કરેલી ધડ કાઢી કે
છે તે હારું થોડી કહાણી કરવાની એ મોહન ઘડીક હોય પછી કઈ નો કઈ ધૂળ કાઢે તમારી.
કાંઈ ખોટી ઘાણી નહીં. હા,
તમે ક્યારે ધૂળ કાઢતા જ નહીં છોકરાને?
એટલે ખડા ખડા પગે બેવ થાકી રહ્યો એટલે પછી આમ રહી
હા હારું, હાલો કિલો ફળી વારો ને. તો અમારા દેવાંશી બેન તૈયાર થઈને
હલાવો.
ગયું.
આવતા રહ્યા જો, શીંકડા વાયરા જો મસ્તીના બે વાર લીધા
આડો ગાયરો આમ કરવાનો તો આમ ગાયરો.
આ પાલન ગાયરો તો કહું એટલું કર્યું.
નહીં. કિલબાજ જવાનું તારે? કિલબાજ જવાનું હે કે ખરી એમ કે કિલબાજ જવાનું એમ પૂછું. હે, તાર મમ્મા ઘરે જવાનું? હે, શું લેવા જવાનું હે? અમારે છોડીને વિડીયો ચાલુ કરે એટલે પછી છોડી શરમાઈ જાય મારે. નહીં શું આપલા કાઢમાં ના કરે, આપલા કાઢીને ને તો જો આ હાંધું પરત ઉયું જાય તો હારો કાંકરો ન લાગે. અમારે દેવાંશીને કાંકરો બહુ ગમી ગયો ને તો કાઢતી જ નથી, પરાણે રોઈને કાઢવો પડે. નહીં જો આપલા રે નહીં ન કાઢે આવડા, આ લાગી જાય ગોઠમાં તો લોહી નીકળે. અંજી ફેન વર્તા લેતી આવજો હો, લેતી આવી ને મની ફેન ઘરેથી. આમ અત્યારે મોઢું રાખે એટલે દેખાય. જો આમ શીંગડા દેખાય ક્યાં હે? અહીં હાર તો પહેર્યો નથી, અહીં હાર તો હે નહીં તાર.
એક કિલો લેતી,
કોઈ ગયો
હે, હાર ક્યાં ગયો અહીં હતો?
કિલો
રોતે રોતે.
હે, કિલો લેતા આપણે કિલો નથી ખોડો રેટા કિલો ખોડો એટલે.
કિલો લેતી ખાડો રમ ગારી.
હે તો હાલો અમે ને દેવાસી બે કિલો ગોતી આવી.
હા, જો સુતારો નવરો બેઠા શાક ફોલાય સોરી.
અત્યારમાં કીધું ને સોરી ફૂલી વારી કીધું, નવરા થઈ ગયા હવે. હે ને ઢોરા નીણ વાટવા જાય પણ ઘડી ખમું હવે દાણા ફૂલી વારી.
તો જાહેર વાટ લેવી, જાહેર વાટ લેવી.
હે જાહેર વાટલી કાલ ગદપ પાયો ને પાછો વરસાદ આવ્યો એટલે હંધો ગારો થઈ ગયો છે. નક તો ગદપ એટલો ખૂટવાળો નહીં જાય, પણ એટલો ખૂટી રહે પછી છેડા ને ચોમાસું જાણ બે ગયું છે
યાર હોઈશ.
એટલે
આજે વરસાદ આજે આવશે ખરો લગભગ, ગરમી છે એટલે તડકો ને બધે થાય ખરું.
ગરમી હે થોડી થોડી. અત્યારમાં તો નથી. કેટલા વાગ્યા? 10 વાગ્યા હે ને તો તડકો ખાવા મીનો હે.
તડકો તો જો જ છે.
કાલ સોરી લીધી, સીધા પૈયા દીધી, શાક કરવાનું શોખ કાંઈ બીજું વસ્તુ વારી કડે ગવાર ને ભીંડો ને એવું લઈ સોરી લઈ વારી ફોલી વાર.
ચોમાસામાં કંઈક વાયદે જ થાય.
ચોમાસાનું પછી વરસાદ વરે એટલે કંઈક થાય, પણ ખારા પાણી ન થાય ને એટલે એ હાટો બકાલું વેસાતું ને એવું પડે. ને ઘરની વાડી હોય ઘર પૂરતું બકાલું તો હોય જ હવે, ગમે વાડી હંધાય મીઠું પાણી.
ટાટુ ખોલ દે, ખોલ દે.
હં ટાઢું પાણી ફ્રીજને હાથ અડાડો તો ફ્રીજને કાલની લાઈટ વહી ગઈ કે
ટાઢું નથી.
ટાઢું જ છે
ટાઢું
કયો ગોરાનું હોય એટલું હે બસ.
એવું.
અંદર દૂધ પીડા એ બગડી જાય છે. કાલુનું હે થોડું કમનરી આમ ભેરું હે, પછી બગડી જાય ને. લીલે મોહના ફૂલે ને એટલે પછી જાય વટવા જોઈએ.
લાવ ફોલી.
હાલ પીવું,
મારે નથી પીવું, મેં હમણાં જ ગોરાનું પીધું.
હાલ
ગોરાનું હોય એવું જ છે.
એવું જ હોય. કાલની લાઈટ વહી ગઈ છે. કેટલા વાગ્યાની?
બધે બળા પોગરી ગયો.
2-3 વાગ્યાની લાઈટ વહી ગઈ, આખી રાત જઈ.
ઘડીક ખોલાય તો મમ્મી ખોલી જાય. વાગ્યા છે સાંજકના 5 ને આપણે અત્યારે વિડીયોને પાછા કન્ટિન્યુ કરી. અને જો અમારે અંજલિ પણ આવી ગઈ છે. જઈતી તે એક બે બે દી માન રોકાણી ત્યાં તો વી આવી પાછી. શું અંજી
અંજી ભણેલી બકરી કેવી હોય?
ભાઈ આવી?
હા
નો સારું લાગ્યું?
પપ્પા, આ પપ્પા, ભણેલી બકરી કેવી હોય?
હા, ભણેલી બકરી જ ન હોય.
હોય એમ કઈને એક એક કેટલા થાય તો કે બે. એ બે બે જ કરે.
બે જ કે, બીજું કઈ આવડે જ નહીં. બીજીને પાઈ લીધી અંજુ? બીજીને પાઈ લીધી?
હા, એક જ પાવાની ઓલી બે. અમાર હજી બે દી માન રોકાણ.
આવીને કામે લાગી ગયા હે?
ના, આવી જ નહીં.
આમ તો એને તો સારું નથી લાગતું બોન વગેરે.
ના, ભલે ને રહેતી હોય.
હું એમ હા, મોઢે બોલે હો, બાકી એમાં એલું કાંઈ નથી.
મારે થારું. બાત કોણ?
હે
બાદશાહ કોણ કે?
હા હા, બાદ છે કોણ એ સાચું.
હા, જાની એને હારું નત લાગે ને.
હા, બાજ છે, બાજુ વાળું જ કોઈ નતું લે ને.
આઈને પપ્પા નથી આવતી.
પેલી અત્યારે હાલે ને બાજવાની તકલીફ પડતી હતી, બાજવા વગર ખાવાનું ન ભાવે એવું થાય એમ. હવે બાજવાનું હાલ છે
આ કેમ થાય?
ને, હવે બાજવાનું હાલ છે.
પપ્પા નથી આવતી.
તો પીવા દે, પીવા પી લે, પણ નો ભાવે.
તમારી જો, તમારી જો, નકર ભાગશે. પપ્પા બે બકડિયા પી ગયા આખા.
હમ
આમ જો ઢબા એવી થતી જાય. નંદની ક્યાં જાય?
હવે બાજવાની શરૂઆત થઈ જશે.
પપ્પા, નંદની ક્યાં જાય?
નંદની ફાઈન કરે,
ફાઈન કરે. હાલે ફાઈન કરીને કે નંદની ફૈરિયા ની નંદની કઈ બોલાવે.
પી લે.
ઘડીક રહી જો, અમાર વાહે થાય દડા જેવી થઈ ગઈ.
હાલ તોડતી નહીં હો,
મા પપ્પા તમે ને
નો તોડે, લઈ જા.
આલી જા એટલે નો ભાગ.
નો ભાગે. અત્યારે જો રજકા બાજુ આવ્યો તો રજકો વરસાદે આડો પડ્યો નહીં, કીધું બતાવી દઉં. આ રીતે હોવરાઈ દીધો. આ મોટું કેરો હતો ને મોટો મોટો એ હોવરાઈ દીધો. બાકી એન પર કઈ વાંધો નહીં, કારણ કે મીડિયમ હતો ને એ મને વાંધો. મોટો હતો એવો થઈ ગયો, આડો પડી ગયો. મોટો હતો તો બધો આડો પડી જાય, પણ આ મોટો આટલો જ હતો. આ રહ્યો નહીં, આન પર તો માપ મીડિયમ હતો. કાલ તો ક્યારે ભરી દીધા પાણીને, એટલો વરસાદ હતો એટલે કાલ રજકો વાટવા આવ્યા નતા. આજ પાછા અત્યારે આવ્યા, બપોર પેલાય નતા આવ્યા. કેમ મારે દાંતેડું
દાંતરડું દાંતર શું આવડે રજકો વાઢવાનો?
કા
તો તમે કીધું હતું ને ડોક્ટરે કામ કરવાનું ના પાડી.
કામ રજકો વાઢવાની ના નથી પાડી,
ઠીક તો વાઢો.
નાકા વારવાનું ના પાડી,
ઠીક નાકા નહીં વારવાનું.
પાણી નહીં વારવાનું.
ઠીક મેં કીધું ના પાડી હતી, કીધું ગદપ ચડાવવા મોહનને કીધું ઢોરા પાણી પછી આવજો. હું કીધું વાટવા વહી જાવ. કીધું બપોર મોર વાઢ્યો નતો, બપોર મોર તો ધાર વાઢી.
ઠેક.
ભેંસું ખાય પણ ઓલો રજકો
પાડો ન ખાતો કા?
પાડો એક નથી ખાતો. બોલો
એને જાય પહેલી વાર જોયું ને એટલે એને એમ કે આમાં શું ખાવું.
ભૂખ લાગે.
લ્યો ને કીધું એટલે કહી દઉં તમને, હું બપોર વિચારે આપણે વિડીયો નહોતો ઉતાર્યો એનું કારણ એ હતું કે હું ગયો હતો દવાખાને, અને દવાખાને પછી અમારે ફોટો પાડ્યો, કેડા ગયા ફોટો પાડ્યો અને દવા દીધી ને ચેક કરવાનું આપ્યું, ચેક કરવાનું પાણી કોથળીમાં ભરી ગરમ અને ટ્યુબ લગાડવાની, પછી આપણે ટ્યુબ છે એ અને દવા દીધી. અને એટલું ના પાડી છે, વાંકારીને ગમે એ કામ પાણી વારવાનું છે, કોઈ ગમે એ કપાસ સોંપવાનું કે એવું કાંઈ વાંકા કામ કરવાનું હોય ને એ ના પાડી છે. એટલે નસ કે થોડાક દી આ રીતે તમે ટેકી રાખો ને તો કે આ નસ દબાઈ છે ને કેડા એ છૂટી થઈ એટલે પછી વાંધો ન આવે. તો કેવું નહોતું પણ એમને યાદ કરાયું એટલે પછી મેં પછી કહી દીધું તમને. હાલો હવે હું ઘડીક રજકો વટું. બસ એટલો જ દેવાનો,
કેટલું લાગે?
જાજો ન દેવાય. અડધા તો રોટલા હે
થોડાક જ છે, જાજા નથી. અડધું બકડ્યું ભરાણું હતું કે બસ આટલું દેવાનું તો રોજ હાને હવે બકડ્યું ખોર નો દઈ ને તો પછી ભેગું નહીં થાય.
ટાટા પે. પહેરે નહીં થાય
ઓલું 10 દી પગાર આવે ને 5 દી ગુણી લેવા જઈ જશે. તો ઓલું 3000 પગાર આવે ને 5 દી એક ગુણી ફૂટે, 10 દી ના કેટલા થાય?
એ સાચું.
4000 થાય.
એમ તો અમારા સમજુ છે, બધું સમજે છે. એ વિચાર કરે ગુણે ખોટું ન છે સમજુ.
સમજે ને મેરે ન ખાય. ખાલી આમ આમ ઉડાડવા મને ને તોય નો મેર ખાય. અને હાવ આમ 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 શીકણા કરે ને તોય નો મેર ખાય.
તો હું
અધવિશે રહેવું પડે.
એટલે તો આપણા વ્યવહારને કહું ને અમારે સમજુ છે, બધું સમજે છે. ખબર એને પડી જાય કે આપણા ઘરમાં આમ જ હાલે.
એમ જોવા દે એટલે હાલે ને કાંઈ નહીં ખોર ને એમ કરીને 10 દી મેળ કરવાનો હોય.
હા, ખોટ.
ખોરનું થઈ જાય ને ખાવાનું થાય એટલે ઘણું ભલે ને બધાને ચાલુ, પણ ખોરનું થાય ને ખોરનું ન થાય, જાજા બકડે પડે.
બસ. હવે દુજાણામાં હે ને આમ જોઈએ તો આમ બીજું કાંઈ નથી, આપણે ખાઈને છાશ ને દૂધ એ જ ફ્રીમાં આપણને મળે, આપણું ઘરનું બાસ અને ચોખ્ખું એકદમ, બરાબર. બાકી તો અત્યારે કાંઈ એવું કાંઈ છે નહીં કે દુજાણું હોય ને દૂધ ભરીને પૈસા કમાઈને ભેરા કરીને, એવું કાંઈ અત્યારે નફો છે નહીં. આ તો એક જાતનું ઘરનું ખાવા મળે ને એટલા સારું જ આપણે ભેંસ રાખી અને ચોખ્ખું દૂધ, છાશ, દહીં એ બધું ખાવા જડે ને એટલે તો આવું બધું છે ને. એટલે મેં તમને આ સાઈથીને જ વિડીયો કીધું કે આટલો બધો, પણ અમારે આ રીતે બધી હાલતી, કારણ કે ગુણે હકાલવી પડે, નકર પછી એમાં એવું થાય કે જે પગાર દૂધનો આવ્યો ને ગુણે ખોટી ને એવું બધું થાય, એટલે પછી નીણ તો પાછી અમારે લેલી હોય જ, એટલે વાંધો ન આવે.